અમદાવાદના વાડજમાં પાન પાર્લરમાં અસામાજિક તત્વોનો આતંક, ગ્રાહક પર બોટલ વડે હુમલો કરી દુકાનમાં તોડફોડ કરી. અમદાવાદ શહેરના વાડજ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પ્રશ્નાર્થ સર્જાતી એક ઘટના સામે આવી છે, જેમાં અસામાજિક તત્વોએ જાહેરમાં ગુંડાગીરી કરી ભયનો માહોલ ઊભો કર્યો હતો. વાડજના વ્યાસવાડી ચાર રસ્તા પાસે આવેલા લાલા શોટ પાન પાર્લર પર કેટલાક શખ્સોએ ગ્રાહક સાથે બોલાચાલી કરી દુકાનમાં તોડફોડ મચાવી હતી. આ અસામાજિક તત્વોએ દુકાનદાર અને ગ્રાહકોને ડરાવવા માટે આતંક મચાવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની પ્રાપ્ત વિગત અનુસાર, પાન પાર્લર પર આવેલા ચાર જેટલા શખ્સોએ સામાન્ય બાબતે ચિરાગ મુંધવા નામના ગ્રાહક સાથે ઝઘડો શરૂ કર્યો હતો. ઉગ્ર બોલાચાલી બાદ આ તત્વોએ ઉશ્કેરાઈ દુકાનમાં રાખેલા ફ્રીજના કાચ તોડી નાખ્યા અને ચિરાગ પર કાચની બોટલ વડે હિંસક હુમલો કર્યો હતો, જેને કારણે ગ્રાહકને ઈજાઓ પહોંચી હતી. દુકાનમાં થયેલી તોડફોડ અને મારામારીની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં ચાર શખ્સો સ્પષ્ટપણે ગુંડાગીરી કરતા નજરે પડે છે. આ બનાવ અંગે પાન પાર્લરના માલિકે વાડજ પોલીસ સ્ટેશનમાં વિધિવત ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હુમલાખોરોની ઓળખ કરવા અને તેમને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જાહેરમાં બનેલી આ હિંસક ઘટનાને પગલે સ્થાનિક વેપારીમાં રોષ અને ભયની લાગણી પ્રસરી ગઈ છે અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.